ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મમ્મી, તમે મારા માં છો કે મારા દુશ્મન?
કેમ વળી, શું થયું? જગતમાં કઈ માં પોતાના દીકરાની દુશ્મન હોય?
કોઈ માં પોતાના દીકરાની દુશ્મન બની હોય કે ના બની હોય એ મને નથી ખબર, પણ મને એટલી ખબર છે કે આજે તમે મારા દુશ્મન જરૂર બન્યા છો.
અરે પણ મારાથી એવી શું ભૂલ થઈ ગઈ છે, જરાક કહીશ મને? હું કહું છું કે તમારા બંનેની શું ભૂલ છે? તમે બંને એટલે કે મમ્મી પપ્પા, તમે બંને મારા મમ્મીના ઘરે જઈને શું બોલીને આવ્યા હતા?
હું કહું છું રંભા, એ જ કે તમે બંને જે કમાવ છો એ કમાણીના 10% રૂપિયા હોય ને એ જ મોજ શોખમાં વપરાય, બાકી બધા ન વાપરી નખાય. બસ આ જ વાત અમે કરી હતી તારા પપ્પાના ઘરે. બસ પપ્પા, આ અમારી જિંદગી છે, અમારી લાઈફ છે, અમારી જિંદગીમાં અમારે શું કરવું ને શું ના કરવું ને એ અમારી ઉપર ડિપેન્ડ છે. આજ પછી અમારી જિંદગીમાં ક્યારેય પણ દખલગીરી કરવા નહીં આવતા, નહીતર મજા નહીં આવે.
અરે દીકરા, આવું બધું બોલતા પહેલા જરાક તો વિચાર કર. આ તારી સામે બેઠા એ તારા પપ્પા છે, હું તારી માં છું. મા બાપ છો એનો મતલબ એ નહીં કે ગમે ત્યારે તમે અમને ઉતારી પાડો. મા બાપ કોઈ પોતાના સંતાનોને ઉતારી નથી પાડતા. આ તને સહન શક્તિ છે ને, તું માં બનીશ ને ત્યારે તને ખબર પડશે.
મા બાપ બનીને તમારે અમને આવી રીતે જો અપમાનજનક શબ્દો બોલવા હોય ને અપમાન કરવું ને તો અમારે મા બાપ જ નથી બનવું, ભલે અમે વાંઝ્યા રહ્યા. ચાલ ગોપી. જો તો ખરા, કેવો જમાનો આવ્યો છે બાપા. ગોપી, આપણે જ્યાં ફરવા જઈએ છીએ ત્યાં તું એકવાર જઈ આવીશો નહીં? તો પછી એ જગ્યાનો માહોલ ને વાતાવરણ કેવું હોય છે?
અદ્ભુત અદ્ભુત. આપણે એકવાર ત્યાં જઈશું ને એટલે તમને એમ જ લાગશે માધવ કે આપણે સ્વર્ગમાં આવી ગયા.
જો ગોપી, મને ત્યાંનું વાતાવરણ ગમી ગયું ને તો આપણે 15 દિવસ માટે નહીં, કાયમી માટે ત્યાં જ વસવાટ કરી લઈશું.
એ બધું તો ઠીક, પણ આ આપણા તમારા મમ્મી પપ્પાનું શું કરશું?
એ તો અહીંયા જ પીડા રહેશે. એણે કોઈ દી આપણી ચિંતા કરી છે કે આપણે એની ચિંતા કરીએ?
હું તો ભગવાનને રોજ એવી પ્રાર્થના કરું છું કે અમને બંનેને એવી જગ્યાએ શિફ્ટ કરી દો ને કે જ્યાં અમે બંને સિવાય કોઈ ન હોય.
હા ગોપી, એવું જ થશે. તું જેવું વિચારીશ ને એવું જ થશે.
સાચું કહું ને તો હું આ લોકોના કાળા મોઢા જોવા જ નથી માંગતી ને તમને પણ નથી દેખાડવા.
આપણા માવતર નહીં પણ કમાવતર છે, એને છોકરાની નહીં પણ પોતાની જ પડી છે.
હવે જવા દ્યો ને બધું, જે તલમાં તેલ ન હોય ને એને કાંઈ ઘાણીમાં ન ચડાવાય.
ચલ જવા દે બધું, સૂઈ જઈએ હાલ.
બેટા, મારે તારી સાથે વાત કરવી છે. બોલો, શું કામ છે? તમે લોકોએ ક્યાંય ફરવા જવાનું આયોજન કર્યું છે? ના, તમને કોણે કીધું? બેટા, હું આ ઘરમાં જ રહું છું, મને ખબર હોય ને. પણ આ સાચું છે કે ખોટું છે? આ ખોટું છે, અમે ક્યાંય ફરવા જવાનું આયોજન નથી કર્યું. તો પછી માધવે તાર પપ્પા પાસેથી પૈસા માંગ્યા તે શાને માટે માંગ્યા? એ તમે મને શું કામ પૂછો છો? તમારા દીકરા માધવને જ પૂછી લ્યો ને. નકામો મારો ટાઈમ વેસ્ટ કરો છો. તમે લોકોએ આવું નક્કી કર્યું છે કે ઘરના વડીલોને આવો જવાબ આપવાનો? હા, નક્કી કરી જ લીધું છે. જે ઘરમાં જેટલું માન મળે ને એટલું જ માન આપવાનું. વાહ બેટા વાહ, તમે કરિયાવરમાં સારા સંસ્કાર લઈને આવ્યા છો. આ વારસો, પરંપરા, સંસ્કાર તમે જે શીખવો છો ને એ જ અમે શીખીએ છીએ. તું મને ક્યારેય સમજી નહીં શકે. તમારા આ બધા લક્ષણ જોઈને એવું લાગે છે તમે ફસાશો, ખૂબ જ ફસાશો, જોજો તમે. હકીકતમાં જેની પાસે સમજણ ઓછી હોય ને એ મર્યાદાની પરિભાષા ન સમજે.
બોલો પપ્પા, મને શું કામ બોલાવ્યો? માધવ, તું એક વાતનો જવાબ આપીશ કે તમે બેવ જણા તાર મમ્મીને ને મને કેવા ગણો છો? મને ન બોલાવો ને તો જ સારું. આજે તો તારે બોલવું જ પડશે કે મારા દીકરા અને વહુની નજરમાં અમે કઈ કક્ષામાં છીએ. એકદમ નીચલી કક્ષામાં. બોલો, હવે કંઈ સાંભળવું છે? કપાતર, આજે મને ખબર પડી કે મારા મરવા પછી મને અગ્નિદાહ દેવાને લાયક પણ તું નથી. આમ પણ તમે એવો મને ગણ્યો જ ક્યાં છે? જે વ્યક્તિ પોતાનાને પારકા ગણે ને એને પોતાના કોઈ દિવસ અગ્નિદાહ ન આપે, બીજા જ આપે. બસ હવે બહુ પસ્તાવાનો છે તું, જ્યારે હકીકત તારી સામે આવશે ને ત્યારે. હકીકત? કઈ હકીકત? અત્યારે હું નહીં પણ તને સમય બતાવશે. અત્યારે સમય તારો ચાલી રહ્યો છે. જ્યારે તારો સમય શાંત થશે ને ત્યારે તું નહીં ઘરનો કે નહીં ઘાટનો રે, અને ત્યારે જ તને તારા મમ્મીની બલિદાનની કિંમત સમજાશે. પપ્પા, એવી તે કઈ ગુપ્ત વાત છે? બોલો. વાત ગુપ્ત નથી, વાત તો ખુલ્લી જ છે, જો તને સમજવાની અને પારખવાની શક્તિ હોય તો. પપ્પા, મને કાંઈ સમજાતું નથી. હું એ જ તો કહું છું, તારામાં સમજવાની શક્તિ નથી. તું જા અને કામે વળગ, જા તારા.
બીજા દિવસે.
કેમ અહીંયા એકલા બેઠા છો?
જો ગોપી, એક હું સવાલની માયાજાળમાં ફસાયો છું.
કેવી માયા છે?
કાંઈક તો છે ગોપી, એ જાણવું ખૂબ જ જરૂરી છે.
પેલા મને ઈ કયો, તમે આ બધું જાણ્યું ક્યાંથી?
પપ્પા પાસેથી.
બસ, એ લોકોનું કામ જ શું છે? એ તમને જરૂર કંઈક બોલ્યા હશે, એટલે તમે આ માયાજાળમાં ફસાઈ ગયા છો. ચાલો, આ બધું છોડો અને અંદર વહી આવો. આ બધું કાંઈ વિચારવું નથી હવે.
હા.
બીજા દિવસે.
બેટા, હું ને તારા મમ્મી છે ને દ્વારકા અને અયોધ્યા ને બધે જાત્રા કરવા માગીએ છીએ. તો તમે લોકો જે બહાર જવાનું વિચારતા હતા ને એ હમણાં થોડા દિવસ ખમી જાઓ, અમે પહેલાં જઈ આવીએ.
અરે જરા પણ નહીં, તમારે દ્વારકા જવું હોય તો જાઓ, પણ અમને માફ કરો. અરે થોડીક તો શરમ કર ગોપી, તું કોની સામે બોલે છે એનું તને ભાન છે?
નથી આવતી શરમ અમને, બોલો શું કરી લેશો?
માધવ, મા બાપની થોડીક તો મર્યાદા રાખ.
નથી રાખવી મારે કોઈની મર્યાદા. હું શું કામ મર્યાદા રાખું?
કારણ કે તું અમારો દીકરો છે અને અમે તારા મા બાપ છીએ.
હું તમારો દીકરો? ક્યારે મને તો એવું લાગ્યું જ નથી કે હું તમારો દીકરો છું. હું તમારો દીકરો નથી ને તમે મારા મા બાપ નથી.
બરાબર છે, ખરા અર્થમાં તું ભીખાભાઈનો દીકરો છે જ નહીં.
આવો આવો બેન.
બેટા માધવ, આજે તારી નજર છે ને એકદમ સાચી પડી હો.
તમે તો આંટી બાલાશ્રમના મેનેજર છો ને, અને તમે બાલાશ્રમની શરૂઆત કરી હતી અને તમને તો મારા પપ્પા દર મહિને ડોનેશન આપે છે ને?
હા, હું જ બાલા આશ્રમની મેનેજર છું.
તો પછી મારા ઘરમાં એન્ટ્રી કરતી વખતે તમે આવું શા માટે બોલ્યા?
તારું ઘર? આ ઘર કેવી રીતે તારું ઘર?
બસ રાધીબેન, આ વાત હવે આગળ નહીં કરતા.
ના બેન, બોલવા દ્યો મને, આજે તો બોલવા જ દ્યો. મને તો અફસોસ થાય છે કે આવા કપાતર છોકરાને મેં તમારા ખોળામાં સોંપ્યો.
શું બોલ્યા તમે આંટી? જરા ફરીવાર બોલો તો.
એ જ માધવ, કે તું એક નફ્ફટ છે, નાલાયક છે. આ માવતરે એક અનાથ દીકરો તો ખોળે લઈ લીધો અને એ અનાથ છોકરો તું છે. અને માની મમતા શું હોય ને એ તો દીકરાએ જાણી લીધી, પણ દીકરાનો મા પ્રત્યેનો પ્રેમ શું હોય ને એ હજુ સુધી મા નથી જાણી શકી.
બસ રાધીબેન બસ, તમે આ રંભા સામે તો જોવો, એ હમણાં રડી પડશે. તમે આ વાત અહીંયા બંધ કરી દો અને તમે જાઓ પ્લીઝ. નહીં આંટી, જ્યાં સુધી હું સત્ય ના જાણી લઉં ને ત્યાં સુધી તમે નહીં જાઓ.
આંટી, તમે બોલો, હું કોનું સંતાન છું?
તારે જાણવું જ છે ને તો સાંભળ. કહેતા તો ઘણો અફસોસ થાય છે, પણ તારે સાંભળવું જ પડશે. તું મારા બેન બનેવીનું સંતાન છે. તારા જન્મના થોડા દિવસ પછી મારા બેન બનેવી જતા રહ્યા, એટલે કે સ્વર્ગવાસ પામ્યા. હું રહી અનાથ આશ્રમની મેનેજર. મને થયું હું કોઈ સારું ઘર જોઈને મારા ભાણિયાને દત્તક આપી દઈશ. આ ભીખાભાઈ અને રંભાબેન જેવા દંપતી કરતા તારા માટે કયું સારું ઘર હોઈ શકે?
મમ્મી, મમ્મી, મને આજે સમજાયું તમે મારું ને ગોપીનું આટલું સહન શા માટે કરતા હતા. મમ્મી, હું તમારો દીકરો કહેવાના લાયક જ નથી મમ્મી. એમ છતાંય તમે મને માફ કરી દેજો.
મમ્મી, તમે મને એક વહુ નહીં પણ એક દીકરીની જેમ પ્રેમ આપ્યો છે, પણ મેં હંમેશા તમારી સાથે એક નાલાયક વહુ જેવું વર્તન કર્યું છે. હું પણ તમારી ગુનેગાર છું મમ્મી, મને માફ કરી દેજો. તમારી પાસે દિલથી માફી માંગુ છું મમ્મી.
બસ બેટા, આજ તમારા દિલના દિમાગમાં જે કચરો ભરાણો હતો ને એ તમારા આંસુ રૂપે નીકળી ગયો છે.
બેટા, મેં હંમેશા તને સગી માં જેટલો જ પ્રેમ આપવાનો પ્રયત્ન કર્યો છે. જો એમાં ક્યાંય પણ ઉણપ રહી ગઈ હોય ને તો ગોપી માધવ, તમે મને માફ કરી દેજો.
નહીં મમ્મી, હવે આગળ એક શબ્દ પણ નહીં બોલતા.
સત્ય સમજાવવા આવી હતી, હું સફળ થઈ. ચાલો હવે હું રજા લઉં.
રાધીબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
એમાં કાંઈ આભાર ન હોય. ચાલો, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અમારા વિડીયો દર એક આતરા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.